ભરૂચ શહેર જિલ્લા સ્કૂલ વાનના ચાલકોની રાહતની માંગણી સંતોષાતા આજરોજ રાબેતા મુજબ સ્કૂલ વાન ચાલતી થઈ હતી. ધારાસભ્યોના પ્રયાસથી આરટીઓ સાથે યોજાયેલ બેઠક ફળદાયી નીવડી હતી. ભરૂચ જિલ્લાના ત્રણસોથી વધુ સ્કૂલ વાન ચાલકોએ મંગળવારથી આરટીઓ મેમો, મેક્સી પાર્સિંગ વગેરે મુદ્દતે રાહતની માંગ સાથે હડતાલનું શસ્ત્ર ઉગામતા બાળકોના વાલીઓએ સ્કૂલ ખાતે બાળકોને મૂકવા લેવા જવાની નોબત આવી હતી. જોકે તે બાદ સ્કૂલ વાન ચાલકોએ જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્યને આવેદનપત્ર પાઠવી તેઓની સમસ્યાઓ વર્ણવી પ્રજાજનોને પણ થનારી અસર સહિતની રજૂઆત કરી હતી. સ્કૂલ વાન ચાલકોની હડતાલના પગલે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા એ સમાધાન કરી પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં ભરૂચ કલેક્ટર, જિલ્લા આરટીઓ સાથે સ્કૂલ વાહન ચાલકોમાં પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સ્કૂલ વાહન ચાલકોને મેમો સહિતના નિયમોમાં રાહત અને સમય આપવાનો નિર્ણય કરવામાં આવતા સ્કૂલ વાહન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે સૌના પ્રયાસો બદલ આભાર વ્યક્ત કરવા સાથે તેઓની હડતાલને સમેટી લેવામાં આવી હોવાની જાહેરાત કરી હતી અને ગુરુવારથી રાબેતા મુજબ તમામ સ્કૂલ વાન ચાલુ થઈ જશે તેમ જણાવ્યું હતું.
આજે અમારા તમામ જે સ્કૂલ વર્દી ધારકો, ડ્રાઈવર મિત્રો છે, એમનો અમે બે ત્રણ દિવસથી જે હડતાલ રાખેલી હતી, આજે હડતાલનો અમે અંત લાવીએ છીએ. એ અંત લાવવાનું એક કારણ છે કે અમારી જે કંઈક બી માંગણીઓ હતી એ અમારા આરટીઓ સાહેબ શ્રી, જિલ્લા અ, વડા તરફથી, અમારા એમએલએ સાહેબ છે, એમના સહકારને સાથી અમને જે અમારી માંગણીઓ હતી એ સંતોષાઈ છે, જેથી અમે રાજી છે, ખુશ છે અને આજ દિનથી, આજ તારીખથી, આ સમયથી અમે અમારી હડતાલને પાછી લઈએ છીએ. અમારી આજે જીત થઈ છે અને અમને અમે એટલો બાંયધરી આપીએ છીએ કે સરકારના જે કંઈક બી નાના મોટા કાયદા અમારા પર કરવામાં આવેલા છે એમાં અમને સવલત આપવામાં આવેલી છે અને અમે અમે પૂરેપૂરે એમાં ફોલો કરવામાં ઉતરીશું અમે. બીજી વસ્તુ કે આજે જે જિલ્લા ટ્રાફિક અધિકારી છે રમેશભાઈ મિસ્ત્રી છે, અરુણસિંહ રાણા છે, જિલ્લા કલેક્ટર સાહેબ છે, એ સાહેબ શ્રીઓને બી ઘણો ઘણો આભાર છે, ધન્યવાદ છે. એમના સાથ સહકારથી આજે અમને અમારી જે માંગણીઓ અમે સ- અમારી જે માંગણીઓ હતી એમણે પૂરી કરી છે.